જીભ ઉપર શારદા સદાય, બધાયથી બારોટ ના થવા. કંઠ કવિતા કુળમાય, બધાયથી બારોટ ના થવા.
ગુરુ પરમાત્મને નમઃ. ગંધમલંકારાર્થ પૂજા પુષ્પાણિ સમર્પયામિ. હરિ ઓમ સ્વસ્તિ અસ્તુ તે કુશલમસ્તુ ચિરાયુરસ્તુ ગોવાજીરસ્તુ ધન ધાન્ય સમૃદ્ધિરસ્તુ ઐશ્વર્યમસ્તુ બલમસ્તુ ભુક્તયોસ્તુ વંશે સદૈવ ભવતામ હરિભક્તિરસ્તુ. સદગુરુ પરમાત્મને નમઃ. ગંધમ અલંકારાર્થે અક્ષરાન પૂજાર્થે પુષ્પાણિ સમર્પયામિ. નમસ્કરોમિ નમઃ. ચાલો હવે મહારાજને આપણે પ્રાર્થના કરીએ, મહારાજને આપણે વિનંતી કરીએ કે સમસ્ત પાલનપુરા કુટુંબને પોતાની પવિત્ર વાણીથી આશીર્વચન પ્રદાન કરે. એ ભાઈ બધા બહેનો માતાઓ બધા સાંભળજો અને શાંતિથી બેસજો ભાઈ.
એકબીજા સંપર્કમાં છે. નવા પરિવારજનો આવે તેની વાત તો મને ખબર નથી, પણ આ એક પરિવાર આશ્રમ પરિવારને બે એવી રીતે સંકળાયેલા છે જે પાલનપુરા પરિવારને કે આશ્રમ લાભુરામ ગુરુ આશ્રમ પરિવારને ખબર નથી કે આ સંબંધો એને કે એને પ્રકારે હાલના જીવનના યા પૂર્વના ખબર નથી, પણ દરેક ગામમાં ગામથી આવતા એ એક પારિવારિક દ્રષ્ટિએ એકબીજાની જે ભાવના, લાગણી, ભાવ પ્રેમ જળવાઈ રહ્યો છે, જળવાઈ રહે છે. પ્રયત્નો આશ્રમ પરિવારથી એવા છે. સાથે અમુક નામજોગ ન બોલતા સમસ્ત પરિવાર ખુશ રહો. એકબીજા આવી રીતે વર્ષે બે વર્ષે જ્યારે જે ભાવ લાગણી પ્રેમથી જે ભેગા મળી સત્કર્મ કરો. પરિવારના સ્નેહ મિલનના ભાગરૂપે કંઈક એવું આયોજન કરતા હશો યા કરો. એનથી કરી વડીલો તો છે જ, પણ યુવા પેઢી જે એકબીજાથી સંકળાયેલા રહે, એકબીજાને ઓળખે અને વડીલો પાસેથી જે પ્રોત્સાહન રૂપી પ્રેરણા મળે એને સ્વીકાર્ય માની ધર્મ કાર્યમાં, પરિવારના કાર્યમાં એકબીજા મળી આનંદથી અને ઉત્સાહથી જે કર્મ કાર્ય કરો છો તે ધન્યવાદ રૂપ છે. નાના મોટા જેને જે ફાવે તે રીતે બધા એકબીજાના સહકારથી જે કંઈ કાર્ય કરો છો તે પરિવારના અને સુરાપુરાના દાદાની આશીર્વાદ, માતાજીના આશીર્વાદથી જે કંઈ કરો છો, સત્કર્મ કરો છો, સારું કરો છો. હળીમળી પરિવાર એ પરિવાર હોય છે, એ ચાહે ગમે તે કૌટુંબિક રીતે અને બે પરિવાર ભેગા થયા હોય અને જે કાંઈ આપણે રસોઈનું જે કાંઈ પ્રસાદી રૂપે ભોજન બનાવીએ, પછી બહેનો જે કાંઈ કામકાજ કરે, વાસણ જ્યારે માંજવા બેસે યા ઉટકવા બેસે ત્યારે હળવેથી મૂકે કે ગમે, પણ અવાજ તો આવવાનો. એ એક પરિવારનો નિયમ છે. માટે વડીલોએ એને હાવ સામાન્ય બાબત ગણી અને યુવા પેઢીઓએ આપણને એમાંથી પ્રેરણા મળે એવી રીતે એકબીજાના સહકારથી કામ કરતા રહ્યો અને કરશો એવી મારી એક એવી ભાવના કે ના ભલે એન can પ્રકારે અને પરિવાર એ પરિવાર હોય છે, એમાં બીજા કોઈ પરિવાર સામેલ ન થઈ શકે અને જે પરિવાર કાર્ય કરે તે બીજો પરિવાર એમાં સામેલ થઈને કાર્ય કરી શકે એ શક્ય નથી. પણ તેમ છતાંય મોટી બાબતને નાની ગણી અને સરળતાથી બધા એકબીજાના સહકારથી જે કાંઈ કામ કરો છો બધાને આનંદ અને સવિશેષ મારા લાભુરામ ગુરુ પરિવાર તરફથી બધાને શુભાશીષ અને બધા ખુશ રહો. સદગુરુ ભગવાનની, સુરાપુરા દાદાની, ભગવતી માત કી. ખુશ રહો, આશીર્વાદ.
તો આજના યજ્ઞ નિમિત્તે આપણે સન્માનની સન્માન સ્વાગત તરફ આગળ વધીશું. તો સૌપ્રથમ આપણે જેમનું આશીર્વચન સાંભળ્યું એવા આપણે લાભુરામ આશ્રમ ગાદીપતિ એટલે કે શ્રી દિલીપ બાપુનું સન્માન આપણે હું મયુરભાઈને વિનંતી કરું કે જોરદાર તાળીઓથી વધાવજો, કારણ કે બાપુનો સપોર્ટ આપને ખૂબ સારો મળ્યો છે.
કહેવાય ને કે બારોટ સમાજ હોય ને આવા બાપુ એટલે ભજન કહેવાય, ભોજન કહેવાય ને સત્સંગ એટલે કે ત્રિવેણી સંગમ. આજે આપણે જે આનંદ કર્યો બે દિવસ ત્યાં, એટલે એકવાર તાળીઓથી વધાવજો બાપુને ને ખૂબ સારો સપોર્ટ મળ્યો છે ને આખા ગ્રુપનો, અને ખરેખર થોરખાણ ગામનો પણ ખૂબ અમને સપોર્ટ મળ્યો છે. એમના જે સેવા સેવાકીય ગણ હતા એ પણ બધા આપણી હારે જ ઉભા રહેતા કે આ દાદાભાઈ કયું કામ છે, ક્યાં શું નથી મળતું, ક્યાં શું મળે છે, એ બધું. એટલે બાપુનું સન્માન અત્યારે અત્રે થઈ રહ્યું છે. લાભુરામ આશ્રમ ગાદીપતિ શ્રી દિલીપ બાપુનું સન્માન. ખૂબ ખૂબ આભાર. તાળીઓથી વધાવજો લાભુરામ આશ્રમ ગાદીપતિ શ્રી દિલીપ બાપુ. ત્યારબાદ આપણે જ્યાં મંદિર જોઈ રહ્યા છીએ મહાદેવનું, દેવોની આગળ દૂત અને રૂપાળા કાયમ રીએ પણ ભેડા રાખે ભૂત તો કૈલાસ વાળો કાગડા લે કે દેવોનો દેવ મહાદેવ એટલે કે શિવ મંદિરના પૂજારી શ્રી ભીખુ બાપુનું સન્માન હું વિનંતી કરીશ ગૌતમભાઈને કે ગૌતમભાઈ આવો અને આપણા બાપુનું સન્માન કરો. શિવ મંદિરના પૂજારી શ્રી ભીખુ બાપુ પધારો. ભીખુ બાપુ, કારણ કે જેના પટાંગણમાં આપણે આવું સરસ ભવ્યાતિ ભવ્ય યજ્ઞનું આયોજન કર્યું, જોરદાર તાળીઓથી વધાવશું આપણે શિવ મંદિરના પૂજારી શ્રી ભીખુ બાપુને. ત્યારબાદ આપણે પાલનપુરા પરિવારના ભુવાશ્રી એટલે કે અરવિંદભાઈ અને એમનું સન્માન કરશે. હું વિનંતી કરીશ જીતુભાઈને કે જીતુભાઈ આવો અને આપણા પાલનપુરા પરિવારના ભુવા ભુવાશ્રી એટલે કે અરવિંદભાઈનું સન્માન કરશે. પધારો અરવિંદભાઈ, આપણા પાલનપુરા સમાજના ભુવાશ્રી, કનકાઈમાના ભુવાશ્રી અરવિંદભાઈ. બોલ શ્રી કનકાઈ માત કી જય, અમર સંગ બાપાની જય. મેલડીમાના ભુવાશ્રી કનકભાઈનું સન્માન કરશે. હું વિનંતી કરીશ વિજયભાઈને કે આપણા મેલડી માતાજીના ભુવા એટલે કે કનકભાઈનું સન્માન કરશે. પધારો કનકભાઈ. બોલીએ શ્રી મેલડી માત કી, કનકાઈ માત કી, અમર સંગ બાપાની.
જોરદાર તાળીઓથી વધાવજો મગનભાઈ સાકરિયાને, અને એમનું સન્માન કરશે કુમારભાઈ. આવો કુમારભાઈ, જોરદાર તાળીઓથી વધાવજો મગનભાઈ સાકરિયા, કે જેઓ હર હંમેશ આપણી સાથે રહે છે. કયા કાર્ય પછી કયું કાર્ય આવવાનું છે ને તેનો વ્યવસ્થાપન શું છે એ અમારા મગનભાઈ સાકરિયા આપણી વચ્ચે ઉપસ્થિત હતા. ત્યારબાદ આપણે આ યજ્ઞની અંદર એવો જ સાથ સહકાર અને સપોર્ટ મળેલો છે એવા રસિકભાઈ સાકરને જોરદાર તાળીઓથી વધાવજો રસિકભાઈ સાકરિયા. અને એમનું સન્માન હું વિનંતી કરીશ કે મહેશભાઈ બચુભાઈ આવે અને રસિકભાઈ સાકરનું સન્માન કરે. રસિકભાઈ સાકરિયા, જોરદાર તાળીઓ થઈ જાય રસિકભાઈ સાકરિયા માટે, કારણ કે એ પણ હર હંમેશ આપણી સાથે છે અને બે દિવસ ત્યાં સતત આપણા ભવ્યાતિ ભવ્ય કાર્યની અંદર.
વાંધો નહીં, વાંધો નહીં, ના ના, એકવાર આ એમ સન્માન છે. આ બાપાની ખંભી આ છે એવું જો પ્રમાણ અમને બાપાએ આપ્યું હોય તો ગૌતમભાઈ પાલનપુરાના ખોરીએ બાપાએ રમી અને થાપો મારીને એમ કીધું હતું કે આ મારી ખાંભી. તેર કિલોમીટર હાલીને અમે અહીંયા આવ્યા પહેલી વાર. તો આવા ગૌતમભાઈ અને બીજા આપણે મુનાભાઈ એટલે કે રશ્મિનભાઈ કિશોરભાઈ પાલનપુરા, આ બંનેનું સન્માન આપણે અમરસંગ બાપાની જોરદાર જય ઘોષ કરી અને તાલીમના ગડગડાટથી બે ભાઈઓનું સન્માન. હલો ભાઈ, કોણ આવો છો? હા, નિલયભાઈ અને પ્રશાંતભાઈ. ગૌતમભાઈનું સન્માન નિલયભાઈ કરશે, રાજ કરશે, અને મુનાભાઈનું સન્માન પ્રશાંતભાઈ કરશે. જોરદાર તાલીમના ગડગડાટ. બોલો એ અમરસંગ બાપાની જય. બોલીએ અમરસંગ બાપાની જય.
માત કી જય, સિંધી માત કી જય, અમરસંગ બાપાની જય, વેજા બાપાની જય, તેજા બાપાની જય. આજરોજ અહીંયા અમારું આજ સન્માન થયું. બાપ પાસે દીકરાનું સન્માન ના હોય કોઈ દિવસ. બાપ પાસે કોઈ દી દીકરાનું સન્માન ન હોય. દીકરો ગમે એટલું કરે તો બાપ માટે ઓછું જ છે. જ્યારે આ રસ્તે અમે હાલ્યા ત્યારે હું મારા આંખે મારા કાન જોઈ નથી શકતો. કોઈ પણ વ્યક્તિ પોતાના કાન નથી જોઈ શકતા. અમે બાપા ઉપર અતૂટ વિશ્વાસ રાખી અને આ કાર્ય કર્યું હતું, પણ એમાં અમને સમસ્ત પાલનપુરા પરિવારનો સપોર્ટ મળ્યો છે. કોઈએ આ વસ્તુનો અનાદર નથી કર્યો. પેલા તો કોઈને ખબર નહોતી કે આપણા બાપા કઈ જગ્યાએ બિરાજે છે. નિવેદમાં બે ચોખા કરતા હતા, પણ કોઈને ખબર નહોતી કે આપણા બીજા બાપા ક્યાં છે. તો ગૌતમભાઈના ખોરી આવે પ્રમાણ આપ્યું. પછી અમે ધીમે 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 કરતા આગળ વધ્યા અને સમસ્ત પાલનપુરા પરિવારે સપોર્ટ આપ્યો છે. કોઈનું નામ નથી લેતો, કારણ કે બધાનો સપોર્ટ છે. બીજું, હરિકાકાએ આ ભાદરવાને એના આગલા ભાદરવામાં વેજા બાપાના સાનિધ્યમાં કુટુંબ મિટિંગ બોલાવી હતી, સ્નેહ ભોજન કરાવ્યું હતું. ત્યારે મેં એવી જાહેરાત કરી હતી કે હું હવેથી રાજીનામું આપું છું, કારણ કે હું પાછળ ખસીશ તો બીજા કોઈ આયોજન કરશે. વિશેષ કંઈ ન કહેતા જેતપુરની સમસ્ત પાલનપુરા પરિવારની ટીમને એકવાર જોરદાર તાલીઓથી વધાવો કે એને આવું સરસ આયોજન કર્યું. હું પાછળ હટ્યો તો બીજા કાર્ય કરવા માટે આગળ આવ્યા. તો આવા નવા કાર્ય કરતા રહ્યો. જ્યાં અટકો ત્યાં અમે તમારી પાસે અડધી રાતે પછી. બોલ કનકાઈ માત કી જય.
માત કી જય,
બોલો કનકેશ્વરી માત કી જય, સુરાપુરા દાદાની જય.
માત કી જય, દાદાની જય.
અત્યાર સુધી જે કાંઈ કાર્યક્રમ થયા છે અને જેમણે જે કાંઈ સહકાર આપ્યો છે એ આપણા કુળદેવી માતા અને સુરાપુરા દાદાની દયાથી બહુ સરસ કાર્યક્રમ થયા છે. લગભગ બાર વર્ષ પહેલા, લગભગ તેરમું વર્ષ હાલે છે, એ વખતે જયારે આપણે પહેલો વહેલો હવન કર્યો એ વખતની મુનાભાઈને એમની જે સગળી આપણી યુવા પેઢીની જે ટીમ બધાએ જે કામ કર્યું સરસ રીતે, એમને ખૂબ ખૂબ ધન્યવાદ. અને આજની તારીખે આપણે જે ભેગા થઈ રહ્યા છીએ, આજે ભેગા થયા છીએ અને જે યજ્ઞનું આયોજન થયું છે એમાં અત્યારે આજની તારીખે જે આપણે ભેગા થયા છીએ આખું કુટુંબ, પાલનપુરા સમસ્ત પરિવાર, તો ઈ આજના આજે યજ્ઞનું જેને પ્રેરણા મળી કુળદેવી કનકાઈમાં અને સુરાપુરા બધાય, વેજા બાપુ, તેજા બાપુ, અમરસિંહ બાપુ અને આપણે સાવરકુંડલાવાળા આપણા ઈષ્ટદેવતા, આપણા કુળદેવતા ખેતરપાલ દાદા, સતી માતાજી, જે કાંઈ આપણા ઈષ્ટદેવતા બધા દેવ છે એમની દયાથી જો પ્રેરણા મળી હોય અને આ જે બીડું એમને જે લીધું હોય હાથમાં, તો એવા ગૌતમભાઈ અને આ મયુરભાઈ, એમને આજની તારીખનો હું એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને એમને હું સાલ ઓઢાડીને એમનું સન્માન કરું છું.
જય માતાજી કાકા, ખૂબ ખૂબ ધન્યવાદ.
બોલો કનકાઈ માત કી જય, વેજા બાપાની જય, અમરસંગ બાપાની જય, કુળદેવી હતીમાની જય. જે અમારા ધોરાજીના મારા ઘર પાસે સતીમાએ બેસાડ્યા છે, ઘણા આવી ગયા છે, કોઈ તાળું નથી કે કોઈના ઘરમાં નથી, આપણા પાલનપુરના સતીમાં. બીજું કે આ મુન્નાભાઈ ઉર્ફે રશ્મિન, હવે એના બાપાએ આ સેવાના કામ ઘણા કર્યા છે, એટલે એના કુળમાં ઉતરે છે, બરોબર. વેજા બાપાની ખાલી ખાંભી ઓટા ઉપર હતી અને હું બટુકભાઈ જુનાગઢ વાળા, લાલજીભાઈ પોપટભાઈ, ભોગીભાઈ અને કિશોરભાઈ પાંચ જણાએ ઉભાડ્યું ને ડેરી કરાવી, હવન કર્યો એકત્રીસ પાંચ બાણું ના રોજ. ત્યાંથી બધા આવતા શરૂ થયા વેજા બાપાએ ત્યાં, નકર અમે ન જાતા, ધોરાજીની પાસે હતું, અમને ખબર નહોતી. પછી આપણે અહીંયા સોળ આઠ તેરની સાલમાં કર્યો નવી ખાંભીનું એકત્રીસ પાંચ છે, આરી મારી પાસે લખાણી છે, એકત્રીસ પાંચ નથી ભાઈ, હા સોળ પાંચ ના ઓગણત્રીસ પાંચ તેર, ઓગણત્રીસ પાંચ તેરે પહેરવેલા આ ખાંભીનો આપણે પુનર્સ્થાપન કર્યું અને જોરદાર આયોજન કર્યું હતું ભજનનું, આ તે એને બતાવ્યા. પછી પાછો આપણે બીજી વાર હવન થયો એ આપણે અઢારમાં થયો, એકત્રીસ પાંચ અઢાર, આ બીજો હવન. અને આજે બે અગિયાર અને પચીસ આ ત્રીજી વાર આપણું આ જગ્યાએ સમૂહ મેળો થયો અને આપણા પાલનપુરા કુટુંબના આવ્યા. અને દરેક આવા કામમાં એકબીજા સહકાર આપે, ફૂલની ફૂલની આપે જ છે એમ જ કહેવાનું, પણ હાજર રહે તોય વિશેષ આનંદ કહેવાય. કોઈ ઘર બાકી ન રહેવું જોઈએ મારી માન્યતા પ્રમાણે. વધતું ઓછાનો કોઈ સવાલ નથી, પણ આવે અને કાર્ય દીપાવે તો આપણી એકતા પચાસ થી પંચાવન ઘર જ છે મારી ગણતરી પ્રમાણે. અને હું અહીંયા આંબો લઈ આવ્યો છું, આ નવા નવા જે જન્મા છે પંદર સત્તર વર્ષના છોકરા, એના મેં આજ વીસ પચીસ નામ લખી લીધા છે મારા આંબામાં નવા જન્મેલા, અને હજી કોઈ બાકી છે જેમ મળશે એમ નવા નોંધ કરી અપડેટ કરું છું. આજની ભાષામાં કહીએ તો આંબો અપડેટ કરું છું.
ફી આપવાની નામ મંદિરને
ના ના, આ ફ્રી છે, આની ફી અપડેટ નથી, આ યુટીઆઈ નથી કાંઈ. એટલે ઘણાના નામ મેં મળ્યા, ઓલા બાકડી બેઠો હતો, એટલે હજી જે બાકી છે એના હું નામ બાર એક વાગ્યા સુધી કરીને આખો આંબો કમ્પ્લીટ કરશું. આજથી છ મહિનાનું છોકરું આવી જાય આજની તારીખ સુધીમાં. જય કનકાઈ માત.
કે પાલનપુરા પરિવારે આવડું કાર્ય કર્યું, પણ પાલનપુરા પરિવારનો સપોર્ટ, સહયોગ અને પોતાનો સમય કાઢીને જે અહીંયા હાજર તો રહ્યા જ છે, પણ જો અહીંયા પૂજ્ય લાભુરામ દાદાનો આશ્રમ જે છે એનો આપણને સહયોગ ન મળે, મગનભાઈ અને રસિકભાઈ આજે ભાઈઓ જે તનતોડ મહેનત કરી આપણી રહેવા જમવાની જે બધી વ્યવસ્થા કરે, જો આ ગામ લોકો આપણને સપોર્ટ ન આપે તો આપણે આ કાર્ય ન કરી શકીએ, ન કરી શકીએ, ન કરી શકીએ. એટલે ખરેખર જોરદાર તાલીઓ અને અભિનંદનને પાત્ર લાભુરામ બાપુ આશ્રમ અને આ ગામના જે આગેવાનો છે એના થકી જ આપણે આ કાર્ય કરી શકીએ છીએ. આ સાથે એક ખુશીની વાત બીજી એ આપણે કરીએ કે બહુ નાની ઉંમર અને અમારે રાજભાઈએ લોક સાહિત્યમાં બહુ સારું એવું નામ મેળવ્યું છે, તો કમિટી એવું ઈચ્છે છે કે એમનું પણ આપણે સન્માન કરવું જોઈએ. નાની ઉંમરમાં બહુ નામ સાહિત્યમાં મેળવ્યું છે, પાલનપુરા પરિવાર માટે ગૌરવની વાત છે. તો ભાઈ રાજને નમ્ર નિવેદન કે કલાકાર તરીકે નાની ઉંમરમાં જે પ્રગતિ મેળવી છે એના માટે થઈ અને સન્માન કરવા માંગે છે કમિટી, તો એમના માનને આદર સત્કાર આપવો એવી નમ્ર નિવેદન. આ સાથે જેને ટીવી ચેનલ ઉપર અનેક એપિસોડો આપણે જેના જોયા છે અને લોક સાહિત્યમાં એવડું જબરજસ્ત નામ જેને અવારનવાર આપણે ટીવી ઉપર નિહાળીએ છીએ એવા અભયરાજ બારોટ અત્રે ઉપસ્થિત છે. તો ભાઈ અભયરાજને પણ વિનંતી કે પાલનપુરા પરિવારનું જે ગૌરવ એવા અભયરાજભાઈને પણ વિનંતી કે એ પણ આવી અને એમનું સન્માન સ્વીકારે. મેં કાલે પણ વાત કરી હતી કે બારોટ સમાજમાં પાલનપુરામાં જેટલા કલાકારો છે એટલા કલાકારો બીજી બીજા કુટુંબમાં નથી, જ્ઞાતિમાં છે ઘણા કલાકારો, બરાબર. હા, નાની એવી દસ વર્ષની ઉંમર જેની અને જામનગર ગાંધીનગર રેલવે સ્ટેશનની જે બે વર્ષથી ગરબી સંભાળે છે અને સારી એવી પબ્લિકને પ્રોત્સાહન કરી અને જેમને બિરદાવે છે એવો અમારે અમારો લાડકડો દીકરો ધાર્મિક યોગેશભાઈ પાલનપુરા, યોગેશભાઈ કિશોરભાઈ પાલનપુરા. એટલે કહેવાનો મતલબ મારો એ છે કે જેને ગરતુથીના જેને સંસ્કારો છે એવા પાલનપુરામાં આવા ઘણા કલાકારો, અમારે અરવિંદ કાકા છે જે સાહિલભાઈથી આપણે ઓળખીએ છીએ, અભયરાજ, પછી રાજ, અત્યારે પ્રદીપ કાકા આપણે હાજર નથી. તો આવા ઘણા બધા પાલનપુરામાં આપણે કે જેઓ પ્રોફેશનલી રીતે આ કાર્યક્રમો કરે છે, ખૂબ ખૂબ અભિનંદન. આ સાથે અભયરાજને નમ્ર નિવેદન.
સર્વ મંગલ માંગલ્ય શિવ સર્વાર્થ સાધિકે શરણ્ય ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. મળ ચિંતાય વિઘ્ન વિનાશની કમલાસની જગત વીસ અતિ હંસ વાહિની માતા દેહુ સુમન જસ કરની જસ વર્તની જયતી જીવન આસ હમ પર કરુણા કરજે. હે માં કનકાય ભગવતી, અમારા રખોપા કરજે. બોલ અમરસંગ બાપાની જય, કનકેશ્વરી માત કી જય, સિકોતેર માત કી જય, વેદા બાપાની જય. એલા જય તો બોલો, આ આપણા જ છે, આ કોઈ બહારના નથી હો. આનું હરખાથી જય તો બોલો. બોલો અમરસંગ બાપાની જય. આમ હોવું જોઈએ. પાલનપુરા પરિવારમાં કલાકાર નબળા નથી ભલામણ, તમે હું લેવાનું પાછા પડો. સંપતઃ સંપત્તિ નાના પણ કુસંપતઃ વિપત્તિ નિદાના. એક નાનો એવો સૂતરનો દોરો હોય એ નાના બાળકને આપો એટલે તોડી નાખે. આગળ વાત કરી ને રશ્મિ કાકાએ, મુના કાકા મારા પ્રિય છે હો, એને વાત કરીને મેં મૂક્યું ત્યારે કોકને આગળ આવવાનું મન થયું, પણ તમારે મૂકી નથી દેવાનું, ભેગું રહેવાનું. ક્યાં ગયા મયુર કાકા? મૂકી નથી દેવાનું, પડખે ઊભું રહેવાનું, સમજ્યા? હા, એને કીધું સંપતઃ સંપત્તિ નાના કુસંપતઃ વિપત્તિ નિદાના. એક સૂતરનો દોરો નાના બાળકને આપો એટલે તોડી નાખે, પણ એવા અનેક સૂતરના દોરા બાંધી એનું નાડું ગૂંથી અને એરાવત હાથીને બાંધી દો એટલે એની તેવડ નથી કે એમાં છૂટી શકે. એરાવત હાથીની તેવડ નથી. એક સૂતરના દારા દોરાને જો નાડું બનાવી અને બાંધી દો એટલે એરાવતની તેવડ નથી કે એમાં છૂટી શકે. પણ જો આવો નવો સંપ આપણે રાખશું તો આપણામાં કોણ ખામી કાઢી જાય, વિચાર કરી દો. વધુ કાંઈ ઝાંઝર જણન જણણ ઠણન ઠણણ ઘૂઘરા હેરણ ભોમ ભીતર ભમત રમતે મળ ધણણ દમ ક્યા ધરા બુધ ધૂલ ખલકત બાલ ચળકા અનકરત સ્વારી કેસની બહુપત ભવાની સિંહરા મધુ વિઘ્ન હરિ વાઘેશ્વરી, એ મધુ વિઘ્ન હરિ વાઘેશ્વરી. બોલ કનકેશ્વરી માત કી જય, અમરસંગ બાપાની જય, વેદા બાપુની જય, તેજા બાપાની જય, સિકોતેર માત કી જય. બધાય વડીલોની મારા પ્રત્યેથી જાય અને સારું કાર્ય કરે એની ડબલ થાય. જય ભગવતી, જય માતાજી.
ધોરાજી આપણા સતી માતાજી બોલાઈને બોલો સતી માતાની સિંધવી માતાની જય.
જય.
અને આજે આ ધારેશ્વર મહાદેવ છે ને, એને અમરસંગ બાપુએ મસ્તક એને ઉપર ચડાવીને પૂજા કરી છે. આ ભોળાનાથને કેમ બોલાય? આપણા ઉનડ બાપુએ બનાવ્યું છે ભોળાનાથનું કવિ કે ભાલચંદ્ર ધારી મેરે ભાલ કો સુધારો પ્યારે તપ ધારી મેરે તીન તાપ દૂર કીજીએ. એ ભાલચંદ્ર ધારી મેરે ભાલ કો સુધારો પ્યારે તપ ધારી મેરે તીન તાપ દૂર કીજીએ. એ હર્યો કષ્ટ મેરો તેહી હર નામ તેરો ઠીક જો તુમ શિવ સ્વામી મો સમલ કીજીએ. ઉમાનાથ જાતવે કુ આયો હું ઉમા દૂરી અને ઓહો ભીમાનંદ મોકુ સદા આનંદ કીજીએ. એ ભોલે ભંડારી કવિ ઉનડ કી શ્રદ્ધા દેખ તેરે ભંડાર में से કશુક મોકુ દીજીએ તેરે ભંડાર में से. આ પાલનપુરા પરિવારને તમારા આશીષ દીજીએ. એવા આ ધારેશ્વર મહારાજ દેવને કેમ ભૂલાય? બોલો શ્રી ધારેશ્વર મહાદેવ
વધુ સમય નથી લેવો. મારા વડીલ જો કે અમારે પેટિયું આવ્યું આવે, જો કે બારોટના દીકરાને ગાવું, બોલવું અને લખવું આ લોહીમાં હોય છે, એ ક્યાંય ઉછીનું લેવા જવું પડે નહીં. પણ છેલ્લે મહાદેવને મારું એક સોંગ જે મેં બેક કરી પછી વંદના કરી મારી વાણીને વિરામ આપું. સકલ વિશ્વ સમ્રાટ નાથ જય સોમનાથ જય સોમનાથ, યા દંગ જાત ગવરી મંગ જટ દુઃખ દાર ખળકંત ગંગ સુણતાઈ નામ ફરજાય નંગ ભવગંત ભૂત પ્રેતાય ભંગ રિદ્ધ સિદ્ધિનાથ ગજવદન જાત જય સોમનાથ જય સોમનાથ જય ધારેશ્વર જય ધારેશ્વર જય ધારેશ્વર જય ધારેશ્વર, હર હર મહાદેવ, જય ભગવતી, જય માતા.
ખૂબ ખૂબ તાલીઓના ગડગડાટથી એમને વધાવીએ.
બોલ કનકેશ્વરી માત કી જય.
આજે આપણે જે અમરસંગ બાપાના સાનિધ્યમાં બધા ભેગા મળ્યા છીએ ત્યારે આમ તો જો કે અમરસંગ બાપાના ઇતિહાસની બધાને ખ્યાલ જ છે એટલે એનું કોઈ વર્ણન ન કરીએ, પણ અમરસંગ બાપાના પૌત્ર કેશુભાઈ અત્રે ઉપસ્થિત છે, તો આ તકે એમને આપણે ભૂલવા ન જોઈએ. તો આયોજક મિત્રોને વિનંતી કરીએ કે કેશુભાઈનું સન્માન આપણા આયોજક મિત્રોમાંથી જે કોઈ કરવાના, મુન્નાભાઈ કેશુભાઈનું સન્માન જે અમરસંગ બાપાના પૌત્ર છે એમનું સન્માન કરશે આપણે મુન્નાભાઈ એટલે કે રશ્મિનભાઈ કિશોરભાઈ પાલનપુર. બોલીએ અમરસંગ બાપાની જય. અભયરાજે હમણાં વાત કરી કે તમારે કોઈએ મૂકવાનું નથી.
તો આ કાર્ય કદાચ મૂકવા ધારીને ભાઈ તોય મૂકી શકાય એમ નથી. પણ કહેવાનો મતલબ મારો એ છે કે જે મુન્નાભાઈ કરતા આપણે ત્યાર પછી અંકિત ને એ બધા એની હારે જોડાણા, ભગવાનદાસ જોડાણા, કૌશિકભાઈ જોડાણા, તો એક એક વ્યક્તિગત નામ ન લેતા અમારું કહેવાનું હોય છે કે યંગ જનરેશન, આપણે પાલનપુરાનું યંગ જનરેશન સપોર્ટમાં અપ ટુ એન્ડ ઊભા જ છીએ.
ભગવાનદાસ, કૌશિકભાઈ, ઘણા બધા નામ.
પણ જો આ યંગ જનરેશન હવે જો આ સંભાળે અને એ જો આ કરે તો એને કુટુંબે બધા ઓળખતા થશે, કુટુંબ.
રમચળાય જ લોકાનાં દેવાનામુપકારિણે સદા કથયામિ.
ચાલો, આપણે જે કંઈ પૂછવાનું હોય. મયુરકુમાર.